કૃષ્ણ કનૈયા લાલ કી જય. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં, તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. માનવ દેહ મળ્યો કીર્તન કરવાને તેનો તું કરજે વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. કરશે રે કામ જેવા મળશે જવાબ એવા, યમરાજા દેશે ફટકાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. માયાના દેહમાં ફરતો બેભાનમાં, એડે તે ગયો અવતાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. એકલા આવ્યા ને એકલા જવાના, સાથે છે પુણ્ય અને પાપ રે આત્મા. આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. માયાના દેહમાં ફરતો બેભાનમાં, એડે તે ગયો અવતાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. બાપા બાપ દાદા ગયા તારા ધન દોલત મેલી, તેના વાપ તેનો વાપરનાર નહીં કોઈ. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં. છોડ જગની જંજાળ નૈયાને પાર, જગતના નાથને સંભાળ. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યા સાથમાં.